આજના આધુનિક યુગમાં ચૂંટણી દરમિયાન પ્રચાર પણ હાઈટેક બની ગયું છે. એક જમાનામાં સરઘસો અને લાઉડસ્પીકર વડે ઉમેદવારો પોતાના પ્રચાર કરતા હતા, પરંતુ આજના સોશિયલ મીડિયાના જમાનામાં ઉમેદવારો પણ પોતાના પ્રચાર હાઈટેક રીતે કરી ગયા છે. ત્યારે વલસાડ જિલ્લાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ યુવાનોને આકર્ષવા ગેમ દ્વારા પ્રચાર કરી રહ્યા છે. અગાઉ ધવલ પટેલે સોશિયલ મીડિયામાં સુપર મારિયો ધવલ નામની ગેમનો એક વિડીયો દ્વારા પ્રચાર શરૂ કર્યો હતો, જે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે આજે ફરી એકવાર યુવાનોમાં ખૂબ જ આકર્ષક ધરાવતી સુપર કોન્ટ્રા નામની ગેમનો વિડીયો વાયરલ કર્યો છે. આ ગેમમાં વિડીયોમાં વલસાડ ડાંગના ઉમેદવાર ધવલ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ રીતે અનેક મુશ્કેલીઓનો સામનો કરી દિલ્હીની ગાદી મેળવે છે તેવું બતાવવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી અને ધવલ પટેલ હાથમાં ઓટોમેટિક ગન લઈ રસ્તામાં આવતી તમામ મુશ્કેલીઓનો સામનો કરી દિલ્હી સુધી પહોંચે છે અને BJP 400 તેવું દર્શાવવામાં આવ્યું છે. આ ગેમનો વિડીયો હાલ એ યુવાનોમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે.